જેની આંખો સમગ્ર ઇતિહાસ વર્ણવે, જેનો પહેરવેશ સમગ્ર ગાથા વર્ણવે, એનું જ નામ રાજપૂતાણી. આજે આપણે એવી જ એક રાજપૂતાણીના સાહસ અને શૌર્યની વાત કરીશું. ચોમાસામાં જ્યારે બે કાંઠામાં ચાલી જતી હોય ત્યારે રૂપેણ નદી બહુ ભયંકર બની જાય છે. જે ઝપાટામાં આવે તે ઘૂમરી ખાતા ધરામાં પડીને ઘડી બે ઘડીમાં અદૃશ્ય થઈ જાય છે. એક વખત ચોમાસું હતું. રૂપેણ બે કાંઠામાં આવી હતી. ખેતર છલક્યા હતા, નદી નાળા તૂટ્યા હતા અને બારે મેઘ ખાંગા થઈને આજ આકાશ પૃથ્વી એક કરવાનું જોશ બતાવી રહ્યા હતા. તે વખતે એક ગરાસિયો પોતાની ઘોડી પર સવાર થઈને ત્યાંથી નીકળ્યો. પોતાની ઘોડી તેને રૂપેણમાં નાખી. ઘોડી બહુ પાણીદાર અને જાતવંત હતી, પણ પાણીનો વેગ ઘણો જ હતો અને થોડી વારમાં ઘોડેસવાર તથા ઘોડી પાણીમાં ગોથા લેતા ઘુમરી ખાતા ધરામાં જઈને પડ્યા. ગરાસિયાની બધી મહેનત નકામી ગઈ અને થોડી વારમાં જ એ સાહસ ને શૌર્ય અચેતન થઈ ગયા. રૂપેણમાં થઈને જતો એ માર્ગ આડે દિવસે બહુ રળિયામણો ને સુંદર વનરાજીથી ભરપૂર છે. તેમજ ગાળા વિસામો લે એવી એક વડલાની ઘટા પણ ત્યાં જામી ગઈ છે. એ સુંદર વડલાની નીચે કંઈક મુસાફરોએ આરામ લીધો હશે અને કંઈક થાકેલા પશુઓ આનંદ પામ્યા હશે. રૂપેણ નદી, આવો સુંદર વડલો, રૂપાળી ચોખ્ખી જમીન, નાણું પણ સાફ ને રળિયામણું ભયંકર ન લાગે તેવું વન, એ બધાને લીધે પોચામાં પોચો વાણીઓ પણ ત્યાં આરામ કરવા લલચાય એવી જગ્યા બની રહી છે. પણ આ ગરાસિયાના મૃત્યુ પછી એ સુંદર માર્ગ ઉજ્જડ પડતો ગયો. ઘણી મુશ્કેલીઓ વેઠીને પણ લોકો લાંબો માર્ગ લેવા લાગ્યા અને એ સુંદર માર્ગ ઉજ્જડ થવા લાગ્યો. ચારે તરફના ગામડામાં વાત ચાલતી હતી કે એ માર્ગે થઈને કોઈ મુસાફર સહી સલામત જઈ શકતો નથી, એટલે રળિયામણો માર્ગ છોડીને લોકો વેરાન માર્ગે જવા લાગ્યા અને છોડી દીધેલો માર્ગ ધીમે ધીમે ભયંકર બનવા લાગ્યો. એક વખત ખરે બપોરે ધૂમ તડકામાં એક ચારણ પાસેના ગામડામાં થઈને આ રસ્તે આવવા નીકળ્યો. ગામ સોસરો નીકળ્યો અને માર્ગ પૂછવા લાગ્યો. ત્યારે કેટલાકે વગર માંગી સલાહ આપી કે ભાઈ, એ રસ્તે જવા જેવું નથી, એ રસ્તે જનારનું માથું ધડ ઉપર રહેતું નથી. કેમ, એવું શું છે? પાંચ વર્ષ પહેલાની વાત છે, પણ એક ગરાસિયો અવગતે ગયો છે, ત્યારથી એ રસ્તો ઉજ્જડ બન્યો છે. ગરાસિયો ચોમાસામાં નદી ઉતરતા તણાયો ને આશાભર્યો ગયો. એને જાવું હતું નદી ઉતરીને સામે પાર પોતાના સાસરાના ગામમાં ઠકરાણાને તેડવા, પણ અધ અધ વચ્ચે રહી ગયો. ત્યાર પછી એ માર્ગે જનાર કોઈ બચ્યો નથી. જોઈ લેશું એમ કહીને ચારણે તો ગોળી મારી મૂકી. ગામડાના લોકો મૃત્યુના મુખમાં દોડતા મોત પર હસીને છૂટા પડી ગયા. ચારણે એ પંથ લીધો. બપોર જરાક નમતા હતા. પશુ પંખી તડકાથી ત્રાસીને ઘડીવાર આરામ લેવા છાયા તરફ વળી ગયા હતા. આખી સીમા એક જાતની નિઃશબ્દતા વ્યાપી ગઈ હતી. તે વખતે પેલો ચારણ રૂપાનો રસ વહેતો હોય તેવો રૂપેણના ધોળો પટ નિહાળીને લાખ લાખ ઉર્મિઓથી ગેલો ગેલો થઈ ગયો.
એ ને આ તરફ વડલો ઝૂકી રહ્યો છે, બીજી તરફ ખાખરાના વન ઊભા છે. ઘાટી છાયામાં પારેવા તેતરને મોરલા કેવી રીતે ગોઠડી મારી માંડી રહ્યા છે. ચારણ તો આ સ્થળ અને આવી રૂપાળી રચના જોઈને ભલે રૂપેણ ભલે રૂપેણ બોલતું આગળ વધવા લાગ્યો. વડલાની છેક પાસે પહોંચ્યો ત્યારે ત્યાં એણે જે રચના જોઈ એ જોઈને તો આડો આંક વળી ગયો. વડલાની નીચે કોઈ પચીસ પચીસ રાજપૂતોની સભા ભરાઈ હતી. રૂડી જાજમ ઉપર બરાબર એક હાથ દળની ગાદીઓ પથરાઈ ગઈ હતી. દોડા બાસ્તા જેવા ઓછાળ પથરાયા હતા ને વચ્ચોવચ્ચ રેશમી ગાલીચા ઉપર એક જુવાન રજપૂત બેસીને ડાયરામાં વાત કરી રહ્યો હતો. વડલાની પાસે કચ્છી અને કાઠિયાવાડી જાતવંત ઘોડા ઊભા રહી ગયા હતા. ડાયરામાં રૂપેરી હુકો ફરી રહ્યો હતો. એક તરફ કસુંબો ઘૂંટાઈ રહ્યો હતો, બીજી તરફ મીઠાઈના થાળ ભર્યા હતા. બાર ગામનો ગરાસિયો ઘડીભર મુસાફરીમાં આરામ લેવા ઉતર્યો હોય તેવો સમૃદ્ધિ ભરેલો, પણ જૂનવટને શૌર્યની રેખા સાચવતો. આ જોઈને ચારણ પણ ઘોડી પરથી ઉતરી પડ્યો ને ડાયરા તરફ ચાલ્યો. એને આવતો નિહાળીને જુવાન રજપૂત જરા મલક્યો. તેને ડાયરા તરફ અર્થવાહી દ્રષ્ટિએ જોયું ને ચારણને આવકાર દેનારા પચીસ પચીસ સાદ એક સાથે થઈ રહ્યા. આવો આવો બાપ આવો, ટાણાસર છો, ક્યાંથી આવો છો? ચારણ બેઠો, પણ આખા ડાયરામાં કોઈના મોં પર માનુષ તેજ લાગ્યું નહીં. તે જવાબ દેતા ખચકાયો, પણ વડલાની નીચે હણહણાટ કરતા જાતવંત ઘોડા જોઈને તે ઠંડે પેટે સામે બેઠો. ડાયરામાં ફરતો રૂપેરી હુક્કો આવ્યો. તેની બે ચાર ફૂંકો લીધી. ખાસી આડી હથેળી ભરીને કસુંબો પણ લીધો. સ્વપ્ન સૃષ્ટિમાં ચડ્યો હોય તેમ ચારણ જાત જાતની વાતો કરવા લાગ્યો. દેવી પુત્ર છો કે? પેલા જુવાન રજપૂતે અચાનક વચ્ચે પૂછ્યું. એક સવાલનો જવાબ દેજે. ચારણ તેની સામે જોઈ રહ્યો. એવું છે કે ઈશ્વરે આટલા દી ને આટલી ઋતુ ઘડી છે, પણ એક રતની મીઠાશ બીજી રતમાં મળે નહીં. પણ બધી રતમાં સારામાં સારી ને મીઠામાં મીઠી કઈ? ચારણ જાણે વાત કડી ગયો હોય તેમ ગોઠણભેર થઈ ગયું. દરબાર, રતુ બધી સારી, પણ દીનાનાથે જોબનવંતા નરનારી માટે શિયાળો ઘડીને હાથ ધોઈ નાખ્યા છે. શિયાળો બાપ, કઈ શિયાળો થાવો છે? એને રૂડા ભાત ભાતના પકવાન ખવાય, મીઠા તાપે દેહ તપી તપીને રસ રસ થઈ જાય. પોંખ ને ઓળા ને જાદરિયા ને મીઠા ગોરસ અને ગોરીનાર ને બાપ શિયાળો એ શિયાળો, શિયાળો કઈ થાવો છે? શંકર પાર્વતીનો જોગ છોડાવવા દીનાનાથે શિયાળો ઘડ્યો છે. રજપૂત ચમકતી આંખે ચારણ તરફ જોઈ રહ્યો, પણ માણસ માત્રને જીવન દેનાર વરખા ઋતુ કઈ થાય? તેને ફરી ચારણને પૂછ્યું. ચારણે માથું ધૂણાવ્યું. ના બાપ ના, જ્યાં ત્યાં ડોળા પાણી હાલે ને કાદવ થાય ને વીજળી ચમકે, ઢોર ખેંચાય, માણસ તણાય. રજપૂત વધારે ટટ્ટાર થયો. તેને ચમકતી આંખોમાં ઊંડી વેદના ને નિરાશા દેખાવા લાગ્યા. ચારણ જોયું ન જોયું કરીને આગળ વધ્યો. એની એવી ચોમાસાની રત તો બાપ કણબી માટે હોય, એમાં કઈ પીવુંને કામની મલકાતે મોંએ રસની વાતો માંડે? બાપ રતમાં રત તો શિયાળો, તે પછી લ્યો તો ઉનાળો, ને ચોમાસું તો કઈ રત કહેવાય? ઈ તો કરત કરત.
ભારે કરી ચારણ, બહુ કરી, દેવી પુત્ર ખરો કહી રજપૂત બેઠો થયો. તે ઉઠીને ચારણની પાસે આવ્યો ને તેનો હાથ ઝાલીને તેને ઊભો કર્યો. દેવી પુત્ર, હું ગરાસ્યો છું, રજપૂત બોલવા લાગ્યો. ચારણે વિવળતાથી આસપાસ જોયું ત્યાં ડાયરો ગેપ થયેલો લાગ્યો. ઘોડાનો હણહણાટ એકદમ બંધ પડતો લાગ્યો. માત્ર પોતે ને ગરાસ્યો બે જ જણા વડ નીચે ઊભા હતા. અને ભડકતો નહીં હો. ચારણ હસ્યો. ભડકું? બોલ બોલ રજપૂત, તારે કહેવું હોય કહી દે. જુવાન રજપૂતના મોં ઉપર આશાના કિરણ ફૂટતા લાગ્યા. તેને વધારે પ્રેમથી ચારણનો હાથ દાબ્યો. પાંચ વર્ષ ઉપર ભર ચોમાસે રજપૂતાણીને મળવા હું નીકળ્યો. રૂપેણ બે કાંઠામાં આવી હતી અને પેલો ગુનો, તેણે વેદનાથી હાથ ઊંચો કરીને ગુના તરફ અત્યંત દુઃખભરી દ્રષ્ટિ કરી. ગુનામાં હું ડૂબ્યો અને રજપૂતાણીને મળવાની આશા અંતરમાં રહી ગઈ. નિરાશાના ડુંગર દાબા પ્રયત્ન કરતો હોય તેમ રજપૂત ઘડીભર શાંત થઈ ગયો. અને દેવી પુત્ર, બે માણસની વિજોગ જેવી વસમી વાત કઈ છે? બાપ, હા, તું તારે તારી વાત પૂરી કરી જા. સાત સાત જન્મારાના ચક્કર મારા ઉપર તોડાઈ રહ્યા છે. તું મારું એક કામ કરે તો આ અગત્યો દેહ ગતે જાય. તને ખબર છે કે દેહ વિનાની એકલી વાસના આગના ભડકાની પેઠે ન બળી શકે, તેવા આત્માને પણ ભરખી જાય છે. હા, ત્યારે તું રૂપેણને ઉતરીને આથમણી કોર હાલ્યો જા. પાંચ ગાંવ ઉપર દાતાસર ગામ છે, ત્યાં નરી કંકુમાં પડી હોય એવી મારી રજપૂતાણી રહે છે. જો રજપૂતાણી મને એક વખત આવીને દર્શન દઈ જાય તો મારો જીવ હેઠે બેસે. તારા વિના આ કામ બીજું કોણ કરશે? આજીજી ભર્યો રજપૂતનો દુઃખી સ્વર બંધ થયો કે તરત જ ચારણે જવાબ પાડ્યો, રજપૂત, મારો કોલ છે કે જો સાચો દેવીપુત્ર હોવ તો રજપૂતાણીને એક વખત અહીં લાવું, પણ તું જો અણીશુદ્ધ ગરાસ્યો હો તો વેણ દે કે આ રાજમાર્ગ જેવા મુસાફરીના માર્ગ ઉપર પછી કોઈ દી ઊભા ન રહેવું. કોલ છે, જા કોલ છે કે પછી આ માર્ગ છોડી દેવો. અને ચારણ, હું ચોમાસામાં મર્યો છું એટલે મને ચોમાસું ખારું લાગે છે. મુસાફરોને કઈ રત સારી એમ જ પૂછું છું. હેબતથી કે ભેથી માણસ બીજે ત્રીજે દિવસે મરી જાય છે. મુસાફરો આ રીતે કરે છે, એમાં મારો વાંક નથી ચારણ. બહુ સારું બાપ, ત્યારે આજથી આઠમે દિવસે રજપૂતાણી અહીં આવશે. અને ચારણે ડોકું ધૂણાવ્યું ને ઘોડારી રેનને પકડવા પાછળ નજર કરી. એને ફરીવાર જોયું ત્યારે માત્ર વડલાના પાન ખખડતા હતા. તીવ્ર વેદના ભોગવવા તે એકલો ઊભો રહીને પાન ખખડાવી રહ્યો હતો. રજપૂતે કહેલો માર્ગ પકડીને ચારણ દાતાસર આવ્યો. ચારણને તો જુદ્ધ રમણે ચડેલા રજપૂતનો આનંદ છે અને રાજ દરબારે જ્યારે મોંઘો રાણીવા સૌના ઉપર કંઈ ને કંઈ આડપંપાળ ચડાવી જાય ત્યારે એકલો રાજકવિ જેમાં નિર્દોષ મનાય છે. ચારણ રજપૂતના સસરાને ત્યાં ઉતર્યો અને રજપૂતાણીને એકલો મળ્યો. ગરાસણી, જોજે બાપ, પાછું ડગલું ન ભરતી, એક કામ સાટું સંભાળી છે. ગરાસણીએ જવાબ વાળ્યો, બોલો, મારા જેવું શું કામ પડ્યું? બાપ, જીવતા નેહ તો માનવી માતર રાખે છે, પણ આ તો મર્યા પછીના નેહની વાત છે. ગરાસની ચમકી. ચારણ બોલે તે સાંભળવા વધારે આતુર બની. દરબાર ગામતરે ગયા કેટલા વર્ષ થયા? પાંચ વર્ષ. ભલે બાપ, સાચું બોલજે, તો પછી તને દરબાર સપને ચડેલ ખરા કે? ના, ક્યારેય નહીં. જાણે ગયા પછી પ્રીતિ ભૂલી જ ગયા છે.
ના બાપ ના, સાચો અણીસુત ગરાસ્યો કે સતીને ભૂલે? શંકર પાર્વતીના જોગમાં કઈ મણા હોય? ભૂલ્યો નથી, હજી ગરાસ્યો તને ભૂલ્યો નથી. અને સાંભળજે બાપ, ભડકતી નહીં હો, સાચી ગરાસની છો કે? રજપૂતાણી ટટ્ટાર થઈ. ચારણ ધ્રુજી એટલી દ્રઢતાથી બોલી, આજ પરીક્ષા કરવી છે? શું ગરાસિયાએ ભૂત થઈને મારી ખબર કઢાવી છે ને? ચારણ હેપતાઈ ગયો. રજપૂતાણી ગજબ કરી, તને ક્યાંથી ખબર? ખબર ક્યાંથી? રણસંગ્રામમાં મરે નહીં એ રજપૂત માત્ર ભૂત, અને એવા ભૂતને વાસના સહિત જડમૂળથી ઉખેડી નાખવા માટે જ હું ગરાસની છતાં સતી નથી થઈ. બોલ ચારણ, હવે કાંઈ કેવું છે? ગરાસિયો તને મળવા આવતા રૂપેણમાં ડૂબ્યો છે, એ ને કાંઈ જેવો તેવો કહેવાય? ના ના, ને જેવો તેવો કહેવાય. ગરાસની કડાકીથી બોલી, અને એટલે જ રૂપાળો સોને મઢ્યો હોય તેવો રાજમાર્ગ ગરાસિયો ઉજ્જડ કરી રહ્યો છે. સાચું કે? સાચું બાપ સાચું, પણ મરેલ હારે કઈ વેર હોય? ભૂતની હારે કઈ ભળ થવાય? ઈ તો એ એવાની વાસના હોય, એને કટકું બટકું નાખો એટલે જાય ભાગ્યા. તે સાંભળ, ગરાસિયાની વાસના છે તને જોવાની. મને બે દી પહેલા વડ હેઠળ મળ્યો હતો. ધોળે દીએ કેસરી સિંહ જેવો કચેરી ભરીને બેઠો હતો અને જુઓ તો રજપૂતોનો ડાયરો જામી ગયેલો, જાણે મરત લોકમાં ફરીવાર અવતર્યા હોય. મારી પાસેથી વેણ લીધું કે એકવાર દેખાડ. મેં બાપ વેણ આપ્યું છે અને તારે વેણ પાડે જ છૂટકો છે, અને પછી ગરાસિયો ઈ માર્ગે દેખા નહીં દે એવું વેણ લીધું છે. વેણ પાડીશ, એકવાર નહીં હજાર વાર, પણ હું તો ગરાસણી છું. એને વટે માર્ગુને માર્યા છે ને માર્યા પછી જાણે કાળો કેર વર્તાવ્યો છે. રૂપેણનો ઘેઘૂર વડલો ઉજ્જડ કરી મૂક્યો છે અને સોનાની રેત જેવો રાજમાર્ગ કાળો ધન કરી દીધો છે. એવો ગરાસિયો મારો ધણી હોય તોય ધણીને સોસરો વાળી નાખું. આવીશ, મળવા આવીશ, પણ ચારણ એને કહી આવજે કે રાજપૂતાણી આવે છે ને ખાંડાની ધારે ફરીવાર લગ્ન કરવાના એને કોડ જાગ્યા છે. રજપૂતાણી બાપ, આ તો અવગત્યો દેહ, એની હારે કઈ ખાંડાની ધારે ધીંગાણા થશે? ઈ તે કઈ મનખા દેહ છે કે કબજરીએ ઉડી જશે જાણે વંટોળિયો હાલ્યો ગયો. કેતકીના સોટાની જેમ રજપૂતાણી સીધી ટટ્ટાર થઈ ગઈ. એની પાતળી દેહ લતા નાગણની જેમ જાણે ફૂફાડે દેતી ઊભી થઈ ગઈ. મરદના પણ હાડે હાડ ધ્રુજે એટલી કડકાઈથી તે ચારણ સામે જોઈ રહી. દેવી પુત્ર છો? રાજપૂતાણી હારે વાત કરવી છે કે વાણિયન હારે? અને ઝડપ દેતી ને એક ફલંગે તેને ખીટી ઉપરથી કાળી નાગણ જેવી તલવાર લીધી અને નાગી કરીને મ્યાન ફેંકી દીધું. ચાલો દેવી પુત્ર, મોઢા આગળ થાઓ, આજ એ માર્ગને નર્ભે કરી મૂકવો છે. બોલ્યા ચાલ્યા વિના ચારણ આગળ ચાલ્યો અને પાછળ મહિષાસુરને હણવા ચડેલી જાણે રણચંડી હોય તેવી રજપૂતાણી ચાલી. બપોરની બાર વાગ્યાની તક સાધીને જ રજપૂતાણી અને ચારણ વડલા હેઠે આવી પહોંચ્યા.
વડલાના પાન એવી ભયંકરથી ખખડી રહ્યા હતા કે કાચું પોચું હૃદય તો ત્યાં જ ગેપ થઈ જાય. આખી સીમમાં બીજું કોઈ દેખાતું નહોતું. વડલા નીચે કોઈ પણ મુસાફર નહોતો અને આવી ભયાનક એકલતામાં ચારણ અને રજપૂતાણી બે જ જણા ઊભા રહ્યા. ક્યાં છે રજપૂત? રજપૂતાણી બોલી અને એના અવાજથી જાણે ધ્રુજતો હોય તેમ વડલો વધારે ખખડ્યો. અહીં કોઈ નથી. હવે ઘડી બે ઘડીમાં તમને આવ્યા દેખાડું. થોડી વાર સુધી બંનેના મૌનથી જગ્યા વધારે ભયંકર થતી લાગી. અચાનક એક ઘોડેસવાર દેખાયો. રજપૂત જાણે પોતાની પાણેપંથી ઘોડી લઈને ચાલ્યો આવે છે. નજર તો રૂપેણની સામે ને સામે મંડાઈ રહી છે. ચારણે વિવળતાથી રજપૂતાણી સામે જોયું. રજપૂતાણીના ચહેરા પર ભયનું નામ નિશાન ન હતું. તેણે પોતાની તલવાર વધારે જોરથી પકડી અને ચારણને પડકાર્યો, જોજે મરદ થાજે હો. થોડી વારમાં ઘોડેસવાર છેક પાસે આવ્યો. અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષનો ભર જુવાનીમાં આવેલો રૂપાળો રજપૂત દેખાયો. બસ એ જ આવવા દે, જોજે હો જોગમાયા, ઘા ન કરતી. રજપૂત તદ્દન નજીક આવ્યો. તેનું રૂપાળું મોં દેખાયું. તે રજપૂતાણીની સામે જોઈ રહ્યો. રજપૂતાણી તેની સામે જોઈ રહી. ઓળખાણ પડે છે કે? હા હા, રજપૂતાણીએ જવાબ વાળ્યો. ઓળખાણ કેમ ન પડે? જેને બાયડીને મળવા નિર્દોષ વટેમાર્ગુ માર્યા, રાજમાર્ગ અભડાવ્યો ને ભિખારીની પેઠે ચારણને જાચ્યો અને હા બાપ, ચારણે રાજપૂતાણીઓને વારી. રાજપૂત ખસિયાનો પડી ગયો. તેના હાથમાંથી ઘોડાની રેન સરી જતી લાગી. તેણે અત્યંત દુઃખભરી દ્રષ્ટિથી રજપૂતાણી સામે જોયું. રજપૂતાણી, મારા ગામના મારા આશ્રિત માણસોને માર્યા એનું શું? મેં મેં નથી માર્યા રાજપૂતાણી. ખરો અણીશુદ્ધ ગરાસિયો હો તો તૈયાર થઈ જા. ગરાસિયાનો દેખાવ એકદમ ફરી ગયો. ચારણ ધ્રુજતો હોય તેમ લાગ્યું, પણ જેમ ભયંકર વીજળી ખરે તેમ ગરાસનીના હાથની તલવાર ચમકી ને જનોઈ વટ કાપી નાખવો હોય એવા જોશથી તેણે ગરાસિયા પર ઘા કર્યો. માર્યા બાપ, ભારે કરી કહીને ચારણ વચ્ચે કૂદ્યો, પણ ગરાસિયો ત્યાં હતો નહીં અને રજપૂતાની તલવારનો જોશ ભર્યો ઘા ખાલી જવાથી ગોઠણભેર નીચે નમી ગઈ. તલવારના ઘાથી ઉડેલી થોડીક ધૂળ જ માત્ર દેખાણી. ભારે થઈ બાપ, વાંધો નહીં ચારણ, તે તારું વેણ પાડ્યું છે. હવામાં ખાલી શબ્દો જ સંભળાયા. રજપૂતાણીએ ઝડપથી પાછળ જોયું. ગરાસિયો નદી તરફ ઘોડો હાંકીને જતો દેખાયો. તે તેની પાછળ ઉઘાડી તલવારે દોડી અને એને વાળતો ચારણ પાછળ પડ્યો. રૂપેણના ચોખ્ખા પાણી ચાલ્યા જતા હતા. ગરાસિયો ઘોડા સહિત તેને કાંઠે પહોંચ્યો. રજપૂતાણી પાછળ ચાલી. ગરાસિયો હો તો ઊભો રે, રાજપૂતાણીએ હાકલ મારી. એ સાંભળી ગરાસિયો સ્થિર થઈ ગયો. રજપૂતાણી છેક તેની પાસે પહોંચી. ફરી ત્યાં કોઈ મળે નહીં, પણ પાણીમાં રજપૂતાણીનું વસ્ત્ર ખેંચાતું લાગ્યું. રજપૂતાણીનો ઘાઘરો પલળ્યો હતો અને તેમાંથી પાણીની ધાર ચાલી જતી હતી. રજપૂતાણીએ નીચે જોયું ત્યાં જાણે પાણીમાં અત્યંત વેદનાભર્યું રજપૂતનું મોં બે તરસ્યા હાથનો ખોબો વાળીને આ પડતું પાણી ભારે વિહવળતાથી પી રહ્યું છે. ઘટુક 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 ઘૂંટડા લે છે.
રજપૂતાણી જોઈ રહી. રજપૂતે તેની સામે જોયું, પણ આ કેટલી વેદના, કેવું દુઃખ, કેવી નિરાશા, કેટલી તૃષ્ણા કે ન પૂછો વાત. રજપૂતાણીથી અત્યંત માયાભર્યા અવાજે બોલાઈ ગયું, રજપૂત, આ શું? બસ હવે તૃપ્તિ થઈ, હવે તલવાર ચલાવી લે રજપૂતાણી, એ બીજા મૃત્યુની કઈ વળી ઓર મજા આવશે. રજપૂતાણીના હાથમાંથી તલવાર ઢીલી પડી ગઈ. તેને નીચે નમીને રજપૂતનો હાથ પકડી લીધો. રજપૂતે એક વખત છોડાવ્યો. રજપૂતાણીએ એને ફરી પકડ્યો. તું ક્યાં ડૂબ્યો છે? હવે તું ક્યાં જાય છે? રજપૂતે રૂપેણમાં લાંબે નજર કરી. એક ઠેકાણે પાણી ઊંડું હતું, ત્યાં તેની દ્રષ્ટિ સ્થિર થઈ ગઈ. હવે તને નહીં જવા દઉં. રજપૂતાણીએ તલવાર દૂર ફેંકી દીધી. એ રજપૂતનો બીજો હાથ પણ પકડ્યો, પણ રજપૂતાણીના હાથમાં માત્ર પાણીના પરપોટા રહ્યા. રજપૂતનું મોં નદીના તરંગ ઉપર થોડે દૂર દેખાયું. રજપૂતાણી આગળ વધી. હાથની નિશાનીથી રજપૂતાણીને આગળ વધા ઉત્તેજિતો રજપૂત વળી વધારે દૂર દેખાયો. રજપૂતાણી આગળ વધી, પણ રજપૂત હજી દૂર દેખાયો. ચારણે કાંઠા પરથી બૂમ પાડી, ગરાસણી, પાછા વળો, હવે પાણી ઊંડું છે. એ તો ઉડી ગયો બાપ, પાછા વળો. મોં મલકાવીને રજપૂતાણી મીઠાશથી બોલી, જા જા દેવી પુત્તર, હવે તું સુખેથી ઘેર જા. મારે તો આ દુખી ગરાસિયાનું ઘર ફરીને વસાવવું છે.